સુરતથી પ્રયાગરાજ જતી તાપ્તી ગંગા એક્સપ્રેસ ટ્રેન પર પથ્થર ફેંકાયા છે. સુરતથી ટ્રેન ઉપડ્યા બાદ મહારાષ્ટ્રના જલગાંવ પાસે પહોંચતા ટ્રેન પર પથ્થરમારો થયો હોવાનું સામે આવ્યું છે, જેના કારણે કોચના બારીના કાચ પણ તૂટી ગયા હતા, જેના પગલે કોચમાં રહેલા બાળકો, મહિલાઓ સહિતના મુસાફરોમાં ભયનો માહોલ ફેલાયો છે. મુસાફરો દ્વારા વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવ્યો છે. મળતી માહિતી પ્રમાણે આજે સુરતના ઉધના રેલવે સ્ટેશન પરથી મહાકુંભ પ્રયાગરાજ જવા માટે ટ્રેન તાપ્તી ગંગા ઉપડી હતી. મહાકુંભ મેળાના પહેલા શાહી સ્નાન માટે સુરતથી શ્રદ્ધાળુઓ ટ્રેન મારફતે રવાના થયા હતા. ઉધના રેલવે સ્ટેશન પરથી વહેલી સવારે મુસાફરો રવાના થયા હતા, ત્યારે સુરતના શ્રદ્ધાળુઓ B6 કોચમાં સવાર હતા. આ કોચમાં 5 બાળકો, 6 વૃદ્ધો અને 13 મહિલાઓ અને 12 જેટલા પુરુષો સવાર હતા. આ તમામ સુરતના શ્રદ્ધાળુઓ હતા અને તે સિવાયના ટ્રેનમાં 45% લોકો કુંભમાં પ્રયાગરાજ જઈ રહ્યા છે. તાપ્તી ગંગા ટ્રેન ઉધનાથી ઉપડ્યા બાદ મહારાષ્ટ્રના જલગાંવ પાસેથી પસાર થઈ રહી હતી. આ દરમિયાન ટ્રેન પર અચાનક પથ્થરમારો શરૂ થયો હતો, જેના કારણે B6 કોચમાં કાચની બારીઓ તૂટી ગઈ હતી. કોચમાં રહેલા બાળકો, મહિલાઓ સહિતના શ્રદ્ધાળુઓમાં ભયનો માહોલ ફેલાઈ ગયો છે. આ ઘટનાને પગલે ભયનો માહોલ ફેલાયો હતો અને આ મામલે 2થી 3 કલાક સુધી કોઈને પણ જાણ કરી ન હતી. ત્યારબાદ વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવ્યો હતો. ત્યારે આવો સાંભળીએ આ મામલે મુસાફરો શું કહી રહ્યા છે.
આજ તારીખ 12 જાન્યુઆરી 2025 અમે સુરત ઉધનાથી પ્રયાગરાજ મહાકુંભ માટે જઈ રહ્યા છીએ. આ પહેલી ટ્રેન છે મહાકુંભમાં શાહી સ્નાન માટે. અમે બધા અમારા ફેમિલી સાથે મુસાફરી કરી રહ્યા છીએ, ત્યારે 3:20 જલગાંવથી 3 કિલોમીટર આગળ અચાનક પથ્થરમારો થયો. તો આ કાચની જો આની સ્થિતિ, હવે આ કાચ આગળ બીજો લોડ લઈ શકે એમ નથી અને હવે જો આમાં એક પણ માર આવશે તો અમારું નક્કી નથી શું થશે. અમને તાત્કાલિક આગળનું જે નેક્સ્ટ સ્ટેશન આવે ત્યાં અમને તાત્કાલિક પ્રોટેક્શન આપો. અમને અમારી અને અમારા પરિવારની સખત ચિંતા છે. મહેરબાની કરીને અમારી સુરક્ષાનું આપ સમાધાન આપો. મારા માતૃશ્રી પણ અમારી સાથે છે, ભાઈ, કાકા, અમે બધા ફૂલ ફેમિલીમાં છીએ. મહેરબાની કરો અમારા ઉપર, અમારું થોડુંક વિચારો અને અમને સુરક્ષા પ્રદાન કરો. આ દિન દહાડે જો આ હાલત થાય તો રાતમાં અમારી સાથે શું ના થાય, થોડું વિચારો. અમે ધાર્મિક કામ માટે જઈએ છીએ, ધાર્મિક માટે જઈએ છીએ, મહાકુંભમાં સ્નાન માટે. અને આ ટ્રેનમાં, આ કોચમાં ઘણા બધા જે છે બધા મહાકુંભમાં આવે છે. દિન દહાડે જો આ થતું હોય જલગાંવથી આગળ ભૂસાવલની વચ્ચે, તો રાત્રે શું ના થઈ શકે? આગળ પણ હજી મહાકુંભની જેટલી ટ્રેનો છે એ બધી ટ્રેનોની સુરક્ષા માટે આપ કાળજી કરો.
ખાસ કાળજી આપો, ખાસ સુરક્ષા.
રેલવેમાં 139માં કમ્પ્લેન પણ કરી.
રેલવેના કમ્પ્લેન નંબર 139માં કોલ કર્યો છે. એટલે હવે જોઈએ એ લોકો ક્યારે જાગે અને અમારી પાસે આવે અમને મદદ કરવા માટે. અમને અત્યારે સિક્યુરિટી જોઈશે.
हम सभी को, हम आज प्रयागराज के लिए निकले हैं सूरत उधना से, और आज तारीख 12 और 1 जनवरी 12/1/2025 के कुंभ के लिए सभी यात्री हमारे साथ हैं, जो कि जलगांव से गाड़ी छूटी, कम से कम 3 किलोमीटर आगे कोई असामाजिक तत्वों द्वारा पत्थर फेंका गया। हम रेलवे मिनिस्टर से नम्र विनती करते हैं, हमारे लोग की सुरक्षा प्रदान किया जाए और मुख्यमंत्री प्रधानमंत्री जी से निवेदन है कि आज पहली यात्रा गंगा ताप्ती ट्रेन में और पहला महाकुंभ जो महा मकर संक्रांति के दिन लगता है, हम लोग वहाँ के लिए आज हमारे गुजराती भाई सब, हम तो यूपी से बिलीन करते हैं, लेकिन ये सभी लोग के साथ हम भी जा रहे हैं, जो कि आज हम लोग पत्थर के शिकार हुए हैं। ये नाइट में हमारी सुरक्षा के लिए कृपया ध्यान दिया जाए। बस यही मैं प्रधानमंत्री जी से आह्वान करता हूँ। जय सिया राम।
Bureau report, S24 news, Surat.